Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે સાત જુલાઈ અને સોમવાર. હવામાનની વાત કરીએ તો મિત્રો, થોડી રાહતના સમાચાર છે. ચોમાસું ધરી ઉત્તર તરફ વધારે ખસી છે અને ટ્રફ પણ થોડો ઉપર ગુજરાત થઈ ગયો છે. હવે આવનારા દિવસમાં વરાપની કેવી શક્યતા છે અને આજે શું વરસાદની ક્યાં શક્યતા છે તે બધું જોઈએ મિત્રો. ચોમાસું ધરીનો પશ્ચિમ છેડો પંજાબના ભટિંડાથી બાઉદીન, લખનઉ, વારાણસી અને હજીરાબાદ થઈ અને સેન્ટર લોના સેન્ટરમાં જાય છે. હવે લો ક્યાં છે તે જોઈ લઈએ. જ્યાં નવું લો બન્યું છે એવું કહેવાય છે, પણ છતાં ત્યાં લો તો રહે જ છે. તે પશ્ચિમ બંગાળના ગાંગેય પશ્ચિમ બંગાળ કહેવાય, આપણે કેમ સૌરાષ્ટ્ર રીજન છે એમ, ત્યાં સવારે સાડા પાંચે હતું ત્યાં સ્થિત અને તે સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ સુધીના વિસ્તારમાં છે. તે દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે અને બે દિવસમાં તે આગળ વધી અને ઝારખંડ અને ઉત્તર ઓરિસ્સા નજીક પહોંચશે. હવે ધરી તો ઉત્તર દિશા તરફ વહી જ ગઈ મિત્રો. હવે જે ટ્રફ લંબાણેલો છે તે રાજસ્થાનમાં એક સાયક્લોન સર્ક્યુલેશન છે, ત્યાંથી તે લંબાઈ અને પશ્ચિમ બંગાળના તે લો પ્રેશર સુધી જાય છે. મધ્ય મધ્યપ્રદેશ અને ઉત્તર ઓરિસ્સા થઈ અને દક્ષિણ ઝારખંડ સુધી ત્રણ પોઈન્ટ એક અને ચાર સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈ સુધી લંબાણેલો છે. એક યુએસસી એટલે upper air circulation Himachal Pradesh અને પંજાબ ઉપર છે અને ઉત્તર હરિયાણા ઉપર. ઓફશોર થ્રોંગ દક્ષિણ ગુજરાતથી દક્ષિણ કર્ણાટક સુધી કિનારે કિનારે લંબાયેલો છે. હવે મિત્રો, બસો અને નવ તાલુકામાં કાલે વરસાદ પડ્યો. એંસી તાલુકા એવા હતા કે એકસો ને એક ઇંચ ઉપર પડ્યો, જેમાં વલભીપુર ને બાબરા જેવા સૌરાષ્ટ્રના સેન્ટરોમાં પણ અનુક્રમે સાડા ચાર ને અઢી ઇંચ જેવો વરસાદ છે. બીજા ગ્રામ્ય લેવલમાં સારો વરસાદ છે, પણ તાલુકા મથકે ન હોય એટલે તેના કોઈ ડેટા મળતા નથી. હવે મિત્રો, આજની શક્યતા જોઈએ. અત્યારે સેટેલાઇટ પિક્ચર જોઈએ. મિત્રો, આ સવારનું નવ વાગ્યાનું સેટેલાઇટ પિક્ચર છે. તમે જુઓ, કચ્છ ઉપર પશ્ચિમ કચ્છમાં પાકિસ્તાન બોર્ડરે અને કચ્છના અખાતમાં ગાજવીજ થઈ રહી છે, એટલે રાત્રે ત્યાં સારો એવો વરસાદ નખત્રાણા અને ભુજમાં પડ્યો.
હવે અત્યારે આ સેટેલાઇટ વાદળો તમે ઉત્તરમાં છે અને મધ્ય ભારતમાં છે. હવે આવનારા દિવસોમાં શું સ્થિતિ થવાની છે તેની વાત, શક્યતા શું છે તેની વાત. મિત્રો, વરાપ બાબતે કોઈ પણ આગાહીકાર કેમ નથી આપતો? કારણ કે વરસાદ બેક ટુ બેક સિસ્ટમો બને છે, ટ્રફ લંબાયેલા છે, ધરી નોર્મલથી ઊંચી ગઈ છે, છતાં કોઈ વરસાદમાં ફેરફાર નથી થતા એટલે બધા ડરે છે. એમાં નાની ચેનલને તમે ખાસ તેને કંઈ પણ આગાહીમાં ફેર પડ્યો એટલે તમે એને કાઢી નાખશો. મોટા આગાહીકાર ખોટો પડે તો તમે એને ચાલવા દેશો. એટલે બહુ જોઈ વિચારીને કરવું પડે છે. છતાં વિવિધ મોડલોનો અભ્યાસ કરતાં એવું લાગી રહ્યું છે કે આજે વિસ્તારો ઘટી જશે, પણ કચ્છ, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ગુજરાત રિજન પૂરું અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં ભારે વરસાદ પડી શકે. બાકી હળવો મધ્યમ ગઈકાલ કરતાં વિસ્તારો ઘટી જશે. પરમ દિવસેથી વધારે પડતા વિસ્તારો સૌરાષ્ટ્ર માટે ઘટી જશે, ગુજરાત રિજન માટે શરૂ રહેશે. દસ તારીખે ગુજરાત રિજનમાં પણ ઘણા બધા વિસ્તારો અને માત્રા ઘટી જશે, પણ અગિયારથી જે અત્યારે લો પ્રેશર આપણે ગંગે પશ્ચિમ બંગાળમાં જોયું તે નજીક આવે અને એનો ટ્રફ લંબાય તો ગુજરાત રિજનને વધારે વરસાદની શક્યતા ગણાય. સૌરાષ્ટ્ર રિજન કરતાં થોડું ઉત્તર સૌરાષ્ટ્રમાં શક્યતા ગણાય, પૂર્વ સૌરાષ્ટ્રમાં પણ ત્યાં કોઈ ખાસ એવું કાંઈ માની લેવાનું નથી કે એ પડશે જ. ચોમાસું ધરી ઉપર ગઈ છે એટલે હાલના લેવલે વરાપની સ્થિતિ બનતી જશે અનુકૂળ સાનુકૂળ અને તે આપણા માટે રાહતના સમાચાર છે, પણ તેને સો ટકા ફાઇનલ નહીં ગણવાનું. આપણે નાના આપણે નાની ચેનલ હોય, આપણે પહેલાં આપવું પડે છે, નહીં તો તમે કોપી કરી એવું કહેશો. અને પહેલાં આપવું એટલે પાછળ અનુકરણો પણ થશે, પણ તેમાં ખોટા સાબિત થવું તેવું પણ બને. આઈએમડીના વિવિધ મોડલો અને તેના વિવિધ ફોરકાસ્ટો જે કાંઈ બહાર પાડે એમાં એની એમાં પણ ઘણી વિસંગતતાઓ આવે છે. છતાં બધાનું થોડા લેમન કરી અને આપણે જે આગાહી આપીએ છીએ એને તમે પચાસ ટકા શક્યતા ગણ્યો અને ચાસું ન માની લેવું કે આ સો એ સો ટકા ફાઇનલ છે, પણ આપણે વરાપની નજીક છીએ. ધીમો મોડરેટ હેવી અને આપણે આઈએમડીની વ્યાખ્યા શું છે, હેવી, ધીમો અને હળવો, એની વાત કરીએ તો મિત્રો પંદર એમએમ સુધીનો હળવો વરસાદ, પંદરથી ચોસઠ એમએમ સુધી મધ્યમ વરસાદ, પાસઠથી એકસો પંદર એમએમ સુધી ભારે વરસાદ, એકસો પંદરથી બસો એમએમ સુધી અતિ ભારે અને બસો એમએમ એટલે આઠ ઇંચ ઉપરના વરસાદને અતિથી અતિ ભારે વરસાદની વ્યાખ્યા છે મિત્રો. એટલે આપણે વધારે વાત નથી કરવી, પણ વરાપની નજીક છે અને સૌરાષ્ટ્રમાં ગઈકાલે ઘણા વિસ્તારોમાં માત્રા ઘટી જશે, છતાં પૂછડિયા વાદળો અને થોડો ઘણો ભેજ હોય તે વરસતો રહે. એટલે અત્યારે વરાપ કોઈ લાંબી વરાપ નથી આવી, એટલે આપણને એક ઝાપટે પણ વરસાદી વાતાવરણ જ લાગે.
પણ દરરોજ શક્યતા ઘટી જશે. અગિયાર જુલાઈએ ખુલ્લા હવામાન, એટલે વાદળો તો થાય પણ વરસાદનું ખુલ્લું હવામાનની શક્યતાઓ વધતી જાય છે. છતાં આપણે તે પણ બે ત્રણ દિવસ જોઈએ છે. તે આઈએમડીની એક બીજી અપડેટ છે તેમાં જોયેલું છે મિત્રો. પણ તેના વિવિધ મોડલો તેના વિવિધ ફોરકાસ્ટોમાં પણ અલગ અલગ વિસંગતતાઓ હોય છે, એટલે કોઈ ચોક્કસ આગાહી નથી. છતાં ચેનલની માહિતી સારી લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.